માં તારે આગેવોને મો ખૂબ હચવાયા. માં તારે આગેવોને મો ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા.
વાહ ભુવાજી વાહ.
ખાલી માઇક મૂકી દીધું, બોલ્યો નહીં. એ હતા કાચ કે રહ કટકા તુહે કોહિનૂર બનાયા. એ હતા કાચ કે રહ કટકા તુહે કોહિનૂર બનાયા. મા તારે આગેવોને મો ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. હતા કાચ કે રહ કટકા તુહે કોહિનૂર બનાયા. અને જે દિવસે આજથી પંદર સોળ સત્તર વર્ષ પહેલા આ સ્ટેજ ઉપર ગાવા માટે જ્યારે હું બીવાતો હતો, હું ખાલી લાખણેચીના માતાજીઓના, ભગવતીઓના, દેવોના ખાલી સોંગ બનાવતો હતો, સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કર્યું. અને એના પછી હું લાખિયા ધરા છે કે મારી કુળદેવી છે, હું તો પેઢીઓ અમારી નીકળી ગઈ. પણ એ નાની ઉંમરમાં જ્યારે હું ખાલી અમારા ગેમરભાઈ કનોડા સહારભાઈના જોડે પ્રસંગ નિમિત્તે ત્યાં ગરબા હતા, પંચમ ગ્રુપ હતું, વિરનભાઈ હતા, જિજ્ઞેશભાઈ હતા, હું હતો, રેશમાબેન હતા. ત્યારે બાપુને મને એ યાદ છે કે ચાર વાગે સવારે મેં રેડી કરીને માતા આવી હતી બાપુ ધૂણવા માટે. કુર્સીભાઈ સાચું, એ વખત બાપા એવા આશીર્વાદ આપ્યા હતા કે આ સ્ટેજ ઉપર હાથ પકડીને અને હાથ ખેંચીને મેં ઉપર ચડાવ્યો છે. તો જેને હાથ એવો પકડ્યો હોય, આ હાથ જ આને જાતે પકડ્યો છે, એ દુનિયા બધા પાછો પડે નહીં. ચાર વર્ષે ગાવે ઉભા કરો, ચાર વર્ષ ચાર વર્ષે ગાવા ઉભા કરો, યા પંદર વર્ષ પછી ગાવા ઉભા કરો, આમાં અને આમાં ફેરફાર નહીં થાય એવા આશીર્વાદ છે.
બાપો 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 બાપો.
જે દાડે ચોફેર ના વયા, એ ઘડી હોમાં તમે આયા, જે દાડે ચોફેર નવાયા, એ ઘડી હોમાં તમે આયા. ચાકડે મોર ચિતરાયા, ચિતરાયા માં ચાકડે મોર ચિતરાયા. વાસણ જે દાડે ચોફેર નવાયા, એ ઘડી હોમાં તમે આયા. ચાકડે મોર ચિતરાયા, ચિતરાયા માં ચાકડે મોર ચિતરાયા. જય લાખણીજી. એ તર ધરે ભરેલું ફેલના ડગલો, અવળું નોખ્યું ને માં કર્યું તે હવળો. ઓ ભરે ભરેલું ફેલના ડગલો, અવળું નોખ્યું ને દેવી કર્યું તે હવળો. રાવણે રચના રચાઈ, જબરી જહનાય લાઈ. દુનિયા રે દુનિયા આખી મતલબી છે દુનિયામાં. દુનિયા રે દુનિયા આખી મતલબી છે દુનિયામાં. દુનિયા એ મારી કોઈ હગી રે નથી, જે દાડે ડૂબડી દશા રે હતી, કોઈ નતું મારી લાખો હતી.
આ દુનિયા અમારી કોઈ હગી રે નહોતી, દુબળી તેથી જ અમારી દશા હતી, કોઈ નહોતું તે દાડે માં લાખું હતી.
એ આવા સમયની માં ખબર રે નથી, આવા ટાઈમની ખબર રે નથી, કોઈ નતું મારી જહુ હતી. એ બાપુની પાઘડીની દયા રે હતી.